નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ. તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો થયો કે ઘટાડો જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સૌપ્રથમ 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7163 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 71,630માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,16,300 રૂપિયા. જે મિત્રો, 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6566 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 65,660માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,56,600 રૂપિયા. જે મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો ચાંદીના ભાવની માહિતી મેળવીએ, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 841માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 8,410 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 84,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો આ વધઘટની વચ્ચે આજે ચાંદીના ભાવની અંદર ગુજરાતના શહેરોમાં આજે 10 ગ્રામ ચાંદી 841માં વેચાઈ રહ્યું છે. તો ચાંદીના ભાવની વાત કરીએ ને તો મિત્રો, ભીષણ કડાકા બાદ હવે ફરી ધીમી ગતિએ ચાંદીના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. સોનાના ભાવની વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનામાં ફેડ દ્વારા વ્યાજદરમાં ઘટાડો કરવાની માહિતી જાણવા મળી રહી છે. તો ઇઝરાયેલના યુદ્ધના કારણે બુલિયન માર્કેટમાં પણ મજબૂતીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો સોનાના ભાવમાં એક સપ્તાહમાં સોનાના ભાવમાં બેતરફી વધઘટ વચ્ચે આજે સોનાના ભાવની અંદર મજબૂતીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે સોનું ખરીદવા માંગતા હોય તો આવનારા દિવસોની અંદર સોનું ખરીદવા માટે રાહ જોવી કે પછી અત્યારે જ સોનું ખરીદી લેવું જેની માહિતી આપણે આવતા વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, યુદ્ધની સતત વધી રહેલી સંભાવના વચ્ચે દુનિયાભરની અંદર ખળબડાટ મચી ગયો છે સોના ચાંદીના ભાવની અંદર. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું.